નેક્સ્ટ. બોલો બેન, તમારું નામ?
અંદર લખ્યું છે, જોઈ લે ને ભાઈ.
બોલો, તમારા માતાનું નામ?
મેલડીમાં.
માસી, તમારા માતાનું નામ એટલે તમારા મમ્મીનું નામ. તમારા મમ્મીનું નામ શું છે?
અચ્છા, એમ કોને લખું?
ના ના, હું લખી લઈશ, તમે નામ બોલો.
લખું.
માસી, હું લખી લઈશ, તમે નામ બોલો. હું લખીશ, આમ લખી નાખીશ, તમે નામ બોલો.
લખું.
અરે માસી, હું લખી દઈશ, તમે બોલો. મારું તો કામ જ છે લખવાનું. બોલો.
એટલે લખું.
માસી, મગજની પથારી ફેરવવાનું બંધ કરો, તમે નામ બોલો. લખવું છે નામ મારે.
એ મગજની નસો તો તું ખેંચે છે? મારી માનું નામ લખું છે એમ કેવું છું.
તો એમ કોને, તમારા પિતાનું નામ?
લખો.
બોલો, બોલો.
લખો.
બોલો તો ખરા પણ.
લખો.
તમે બોલશો તો જ હું લખીશ ને. એમ એમ તો મને ખબર પડવા નહીં કે તમારા પિતાનું નામ શું છે. તમે બોલો કે તમારા પિતાનું નામ શું છે, એટલે હું આ લખી નાખું. બોલો, તમારા પિતાનું નામ શું?
એ ઘોડીના, મારા બાપાનું નામ લખો છે, લખને.
અચ્છા, એમ કહો કે જબરા નામ પાડે છે આવા.
અરે આવા ને આવા કોને બેહાર દીધા છે?